Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
લે પાણી. ખા શાંતિથી, હા.
બહુ જોરદાર બનાવ્યો.
હે ને, તાર જીજાજી બનાવીને ગયા.
એવું?
તો હું જ કોમ કશું કોમ કરું જ છું, બધું કરીને જાય રહ્યા.
શું છે હવે?
શી ખબર ચોક ગયા છે.
શીખી ગયા બનાવતા ખાવાનું.
હે ને?
આજે એવું જ બનાવે.
Mangu, અરે વાહ, કેવું પડે, રમતાજીનું આગમન થયું છે એમ ને? વાહ વાહ, આવતા સીધા થારી પર જ જમાડ જમાડ, હાથ બાથ ફેરવીને જમાડ.
એ તો ખાશે જ ને, મારા ભાઈના ખાવા ઉપર નજર ના નાખશો તમે.
ના, તો વાત કહું છું, ચાણા અને ચાણા જશો?
રહેશે હજી, હજી આવ્યો નહીં, ખાધું નહીં, હજી ઉતર્યું નહીં, એને જવાની વાતો.
અચ્છા, એમ નહીં પૂછતો, હું એમ પૂછું છું કે જમીન ચોય જવાના છો એમ.
ચોય નહીં જવાનું, આરામ કરશે.
હું જવાનો છું.
હા હેડ હલે જો Mangu, બજારમાં જોયો તો, અરે ના, એક શર્ટ ગમી ગયું મને, મેં કીધું લઈ લઉં.
આ શું લાયા? મારા હાટું?
છે ને ટનાટન, ગમે તને?
સરસ છે, બહુ જ સરસ છે.
હા, તારે પછી હાલે એને કબાટમાં મેલી દેજે પછી. હા,
હા.
ઓવરસાઇઝ છે.
ઓવર સાઈઝનો જ શર્ટ છે, અત્યારે પેલી ફેશન ચાલે છે ને, અને ઘડિયાળ તો ડ્રોવર પર મેલી દેજે, હું જરા હાથ પગ ધોઈ નાખું.
હા, ખાઈ લે તું આરામથી. હા હા મમ્મી, થઈ જશે, ચિંતા ના કર ને. અરે હશે ને તો આજે જ ગોળદાણા ખાઈ લઈશું, પાક્કું જ કરી દે એવું. આવવા તો દે એ લોકોને. એ તો અંદર બાથરૂમમાં હશે, તૈયાર થાય છે. ઓ એકદમ હીરો જેવો તૈયાર થયો છે. તાણ છોકરી જોવા આવે તો છોકરાને હરખ તો હોય ને. હા હા, ચિંતા ના કરીશ. હા ચાલ મૂકું. હા, જય શ્રી કૃષ્ણ.
કોનો ફોન હતો?
મમ્મી, બીજું કોણ હોય?
ચલો સરસ. એટલે Mangu, પેલી ઘડિયાળ નહીં દેખાતી મારી.
એ તો મેં રમતા આલી છે.
રમતા ને ઘડિયાળ આલી તો હું શું પહેરે? એની પાસે ઘડિયાળ બડિયાળ નથી.
નથી એટલે જ તો આલી છે. હોબળો, એના છે ને આ છોકરીવાળા જોવા આવવાના છે એટલે આલી છે.
અચ્છા, ચલો સરસ સરસ.
ખાલી ખાલી હાથ હારો લાગે?
ના લાગે.
હા, અને તમે પાછા સીધા રહેજો, હારું હારું બોલજો અને મારા ભાઈનું હગું થઈ જાય.
હાર. અરે ગોડી, હું ચિયા દાડા ખોટું બોલ્યો છું? હે, હાર તો હગું આવવાનું છે કરવા, બધા મહેમાન આવવાના છે, તો એક કામ કરું, હું કાલે પેલો નવો શર્ટ લાવેલો ને એ પહેરી દઉં.
હા.
હેમ.
જીજાજી, કેવો લાગુ છું?
મેં જ એને આલ્યો. આ તમે લાયા ને તો હું નવો એનો શર્ટ લાવવાની જ હતી, તમે લાયા કોમ આવી ગયો. તમારે ચો છોકરી જોવા આવવાની છે કોઈ? તમારે તો થઈ ગયું છે બધું. એને જોવા આવવાની છે તો નવો શર્ટ વર્ટ પહેરે થોડો સારો લાગે. મોટું સારું નહીં તો આમ કપડાં પહેરે તો થોડુંક તો સારું લાગે. તમે સમજતા નહીં.
સરસ સરસ. આ આખી સેટઅપ જોર.
મેં જ આલ્યા છે એના. એમાં એવું છે કે એના જે ચપ્પલ હતા ને એ પેલું ખેતરમાં ચાલી ચાલીને આમ જાણે મગરે મોઢું ફાડ્યું હોય ને એવા થઈ ગયેલા. એટલે મેં કીધું એવા ચપ્પલ આ મહેમાન અમે હારા ના લાગે ને, એટલે આ તમારા નવા પડ્યા જ હતા તો મેં એને આલી દીધા.
સરસ સરસ સરસ. આવી ગયા ને માપે માપ?
હવે આપણે બેનું માપ હરખું જ છે જીજાજી પગનું.
હા બસ તો માપે રહેજો. હા ને,
એટલે
એટલે આપણે બેનું બધું માપ હરખું જ છે, તો માપે માપ રહીએ એમ એમ એક જ મીટરમાં, બીજું કોઈ નહીં કીધું. હો,
મંગુબેન.
અરે આવો આવો આવો,
આવો આવો, નમસ્તે નમસ્તે.
બેસ બેસ. આ મારા ભાઈ છે રમતો, ઓના માટે અમે જોઈએ છે તમારી છોકરીના. મમ્મીએ ફોન કર્યો તો તમે આવવાના છો. પહેલાં કીધું ગામડે આવવાના છે, પણ આ અહીં હતો એટલે કે અહીં મોકલી દઈએ છે, એટલે તમને પેલું નજીક પડે ને. આ રહ્યો, આ તમારી છોડી છે.
હા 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 હા. રમતા કુમાર, શું કરો છો તમે?
એ છે ને.
અપડાઉન, એ અપડાઉન કરે છે.
ઓહો, નોકરી કરતા હશે?
ના, નોકરી તો ઠીક છે, નોકરી તો મળશે તાણે મળશે. એ અપડાઉન કરે છે, ગોમડેથી બુનના ઘેર ને બુનના ઘેરથી ગોમડે.
ઓહો, તો અહીંયા જ વધારે રહેતા હશે તમારે.
અરે અઠવાડિયામાં માંડ એક દાડો તો રહેતા હશે, બાકી એમને અહીં બહુ ફાવે, અહીં જ ફાવે, એટલે સળંગ અપડાઉન ચાલુ હોય. ને અપડાઉન તો એ હદ સુધી કર્યું કે એમના પગનો પેલો ચપ્પલિયો છે ને એ મગર જેવો ઓમ બોમ મોડો ફાડી ગયો હતો. તો આજે જ તમે વિચારો, હું નવા લાવ્યો તો ચપ્પલ, મેં કીધું તમે પહેરો કારણ કે તમારે ગહારું વધારે પડે છે ને. મારા ચપ્પલ એમને માપે માપ ના આવી ગયા, જેવા રૂડાન રૂપાળા એમના પગમાં લાગે છે તાણ પછી.
તો કેટલા સમયમાં તમે નોકરી ધંધો કરશો ચાલુ?
એટલે આમાં ટેમનું તો કેવું છે ને કે એમને ટેમ ચાણે નીકળી જાય છે ને આખો દાડો કઈ ખબર નહીં પડતી, કારણ કે આ ઘરથી પેલા ઘર ને પેલા ઘરથી પેલા ઘર બધા આમ ફર ફર કરવાનું, એટલે ટેમ તો ચાણે નીકળી જાય ખબર પડતી નહીં. અને આમાં ટેમનું એમને ચોથી ખબર પડે, મૂળ એમના પાસે ઘડિયાળ જ નથી. હવે ઘડિયાળ હોય તો મોણાને ખબર પડે કે કેટલા વાગ્યા ને શું છે ને શું નહીં. બોલો, આજે જ મેં કીધું કે મારી ઘડિયાળ પહેરજો, આ મારી ઘડિયાળ ટેમની એક નંબર. કેટલા વાગ્યા બેટા તારી ઘડિયાળમાં જોજે?
4.
4 ને? મારી ઘડિયાળમાં એક્ઝેક્ટ 4 જ વાગ્યા. મારી ઘડિયાળ કોઈ દાડો ખોટો ટેમ બતાડે જ નહીં. ઘડિયાળ કોની? મારી.
બરાબર બરાબર. અમાર મોહિનીને છે ને કપડાં પહેરવા ઓઢવાનો બહુ શોખ છે. તમને શોખ છે ખરા?
અરે શોખની ચો વાત કરો, શોખ તો શાહરુખ ખાન જેવા છે. હે, શાહરુખ ખાનનો તો કપડો નહીં રાજી થાય ને તો મારા દિવસ પહેલા મારા હાળા ભાઈ તો જ જતા રહે, જઈને લઈ લેવો એમ થઈ જાય. પણ લેવા ચેમ ના, મેં ગજવામાં તો હોવું જોઈએ ને <laughs> આ બધું લેવા માટે. અને આમાં જો શોખીન તો એટલા બધા છે, એટલા બધા છે કે એમની ચોઈસને હું સલામ મારું છું. આ ગઈકાલની જ વાત કરો, આ ગઈકાલે હું આ બુસ્કોટ જે એમણે પહેરે છે ને મારો છે, હું મારા માટે લાવેલો, પણ એમને એટલો બધો ગમી ગયો ને તો મને કે અરે ઊભી રહે ભાઈ, એટલે એમને ગમી ગયો તો હું કહેશે ખબર છે, આ તો હું પહેરો. મેં કહ્યું હા, તમને છોકરી જોવા આવે છે ને, મારો બુસ્કોટ પહેરો, આ મારો છે, એ મારો બુસ્કોટ પહેરો જોવો લાગે છે ને હીરો જેવા. એટલે શોખ તો ભરી ભરી ન છે.
ટૂંકમાં આ ભાઈ તમારા આશરે જ છે.
આશરે નહીં, આશ્રિત છે. આમાં હું પડ્યું બહુ ગવું તો પડે ને. ગમે તેમ મારો હાડો છે, મારે એને થોડી એમ કહેવાય કે ભાઈ તમે મારા આશરે છો કે આશ્રિત છો. જે છે એ આપણો પોતાનો છે. બાકી છોકરામાં કશું નુકસ કાઢવા જેવો નથી. છોકરો એક નંબર છે, ટાઈટ કપડો પહેરીને કમ્પ્લીટ ફરવામાં, એન્ટ્રી પાડવામાં એનો નંબર 1 આવે. જેમ તમારી છોકરીનો શોખ છે એમ એને ઘણા બધા શોખ છે. અરે અમારે તો એટલું મેચિંગ છે, એટલું મેચિંગ છે, સ્વભાવ મેચિંગ, કપડો મેચિંગ, દલડો મેચિંગ, મદડો મેચિંગ. આ પેલું ગીત નહીં આવ્યું મદડો મેચિંગ, તમારી છોકરીઓ હોભર્યું હશે, મારે કપડો મેચિંગ, દલડો મેચિંગ, તલડો મેચિંગ કરવા છે એવું. આ તમે એટલી હદ સુધી મેચિંગ છે કે આ ઓમની ચોતરી કમર, મારી એ ચોતરી જ હતી, પણ આ વચ્ચે હું પેલો બીમાર પડ્યો ને 10 દાડા મહિડો થઈ ગયો, એમાં મારી બત્રી થઈ ગઈ અને એમની ચોતરી ને ચોતરી રહી. તમે મોન છો આજે મેં પેલા કબાટમાંથી ચૂનો કારો પેન્ટ ખોર્યો, આવો સેમ ટુ સેમ ચોતરી કમરનો હાથમાં આવી ગયો. બોલો એમને ફિટ થઈ ગયો. આટલું તો અમારું મેચિંગ છે તારા. બોલો.
હવે છે ને તમે ચૂપ રહેજો, બરાબર? હું એમને છે ને જવાબ પૂછી લઉં છું. અરે જવાબ
જવાબ તો આલી ગયો, ના ખબર પડી? જવાબ આલી ગયો. પેલો કુમાર કુમાર કરતો હતો ને છેલ્લે હું બોલ્યો, આ ભાઈ આશરે છે બોલીને જો ને, એટલે જવાબ તો જ મળી ગયો.
આ તમને મેં પહેલા જ કીધું હતું ને કે બધું અખણ કરજો. આવું કરવાનું હતું? આ મોણ મોણ એક છોકરી મળી હતી, ગઈ ને હાથમાંથી.
એટલે એવું કશું નહીં એકચ્યુઅલી. હાથ ઓ પોક ના મેલે વાલા, પોક ના મેલે. મારી વાત.
છોકરી ગમતી જોઈએ.
એટલે હમણાં અઠવાડિયા પહેલા તો પેલી કોઈક નાઇજીરિયન હતી ને કારી કારી, તો મને કે આ મને ગમે છે. મેં કહ્યું બોન બોન પડે છે ભાઈ, રડશો નહીં, ઉભા રહો. એકચ્યુઅલી છોકરીમાં શું કહે, છોકરીમાં બરકત જ નથી યાર. છોકરી જોઈ હતી હે ને પૈસા પડી જાય હવે તું થોડા પાઈ રહ્યા થયો તો દોધ દેખાતા હતા. તમે એના ઉપર મોહી જાય. એટલે કશું નથી, તમે શાંત થયો. જો હું એમને ફ્રેશ કરીને લાવું છું, ચિંતા નહીં.
હું જાઉં છું.
અરે જવાન નહીં, હેડો હું તમને આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખવડાવીને ફ્રેશ કરું, હેડો આવો.
મારે.
અરે શાંતિ રાખો ને યાર.
ખાવાનું પીવાનું મજાની લાઈફ, ટેન્શન નહીં લેવાનું
ઓ, તમે કુલ થઈ જાઓ, રડવાનું નહીં અને હવે બિંદાસ ટેન્શન ફ્રી થઈ જાઓ. હું તમને ચો લઈને આવ્યો છું ખબર? જોરદાર કેફેમાં. અહીંયા આગળ ચા પોણી નાસ્તો કરીએ, થોડા ઠંડા પડો. આ બધો ટેન્શન નહીં લેવા. આવા તો 17 હું હાઈટ બૈરો આવશે, તમે ફિકર નહીં કરો, સમજ્યા? અરે
અરે જીતુભાઈ, તમે?
સ્વીટીજી, કેમ છો?
બસ મજામાં.
મજામાં? આ છે મારા હારાભાઈ. હા હા હા, રમતાજી આવો, બેહો રમતાજી, બેહો બેહો બેહો.
કેમ છો?
શું સ્વીટીજી, હજુ કુંવારા જ રહ્યા છો?
હા.
પેણવા બેણવાનો ઈરાદો નથી?
ના ના, છે ને.
જીજાજી.
હા, જો બધું બધું કરીએ, વાત ચલાવીએ, પણ અમે કેવું છે, પેલા ભૂખ લાગી છે, થોડું ખાઈએ. તમને હું એક જોરદાર આઈટમ પીવડાવું છું, જામુન શોટ. એ શોટ પીધા પછી તમે શોટ મારી જશો, એટલો ખતરનાક. ભાઈ, આપણો એક જામુન શોટ અને મારો એક વેજ બર્ગર જોરદાર આવશે. બોલો, બીજું કોમ ધંધો? હમણાં ભણવાનું પૂરું થઈ ગયું?
હા, બસ બધું.
ભણવાનું તો ચાંદનું તમારું પૂરું થઈ ગયું.
હા.
તાર હા લ્યો, તમારી સર્વિસ બાકી એક નંબર હો. Thank you. વાહ વાહ, આટલું સ્પીડમાં લ્યો. જો હું કહેતો તો, આ તમારો જામુન શોટ, આ પીવો. પીધો નહીં હોય કોઈ દાડો. જોંબુડો આવે ને જોંબુડો, એમાંથી બને. હા, કલર દોરો થાય ઓનથી. પીવો. તો હું શું કહેતો હતો, આમાં જો અમુક ઉંમર હોય, અમુક ઉંમરે તમે લગ્ન ના કરી લો ને તો પછી તમે મોઢામાં ગણતરી આવી જાય તમારી, બરાબર છે? બાય the way, હમણાં તમને ઇન્ટ્રોડક્શન તો આપી, અમારા સાળાભાઈ છે રમતાજી, બહુ વ્યવસ્થિત માણસ છે. હા,
પણ તમે આમ કોઈ દિવસ કેફેમાં તો આવતા નથી.
આજે એટલે આવવાનું થયું. હાળા ભાઈ છે, થોડાક ઉદાસ હતા. મેં કીધું હાલો તમને ફ્રેશ કરીને લાવું, જો મને શોર્ટ પીવે, હું થોડું ખાઉં, પેટમાં સારું લાગે. આ તો અચાનક તમે મુલાકાત થઈ ગઈ.
જીજાજી.
હા, ઉભા. તમારા રમતાજી એ કુંવારા છે, એ એમના જોક ખોરી જ રહ્યા છે. અને આમાં શું છે, બહુ વ્યવસ્થિત માણસ છે. અમારા તો જ પડ્યા પાથર્યા હોય, એમના ધોમાં મારા તો જ હોય. એમને મારી જોડે બહુ ફાવે, એટલે તમે માનશો એમને તો એટલું બધું મારી જોડે ફાવે કે મારા ચપ્પલના માપે માપ એમને ચપ્પલ આવે, મારા ચપ્પલ એ પહેરે, બોલો. એટલે અને કપડાં હોય અમારે તો મેચિંગ, પાછું કપડો મેચિંગ, દલડો મેચિંગ, પેલું ગીત આવ્યું ને, બધું અમારું બધું મેચિંગ.
હા હા.
બોલો, પીઓ પીઓ, સારું છે. તો અમારે મેચિંગ તો એટલી હદ સુધી થઈ જાય છે. તમે એમ વિચારતા હશો કે જીજુભાઈ આજે ઘડિયાળ ચમ નહીં પહેરી. હું ચમનો પહેરું પણ ઘડિયાળ, હે મારી ઘડિયાળ એમણે પહેરી. એમને એમ કે જીજાજીની ઘડિયાળ પહેરું તો મારો ટેમ હારો આવી જાય. હારો આવવાનો જ છે ભલા મોણો. એ એને સ્વીટીજી મળી જશે, બધું સ્વીટ સ્વીટ જ થવાનું છે. હા, ચિંતા નહીં કરો. મેચિંગમાં તો ખાવાથી લઈ અને બધી વસ્તુ મેચિંગ.
અચ્છા.
તમને માનો, આપણો ફેશન ચાલે છે ઓવર સાઈઝના બુસ્કોટની.
હા.
મને એમ જો લાવો કોઈક આપણો ફેશનેબલ પહેરીએ, તો હું ઓવર સાઈઝનો બુસ્કોટ લાવ્યો. તમે નહીં માનો, એમને એટલો બધો ગમી ગયો ને, મારો બુસ્કોટ એમણે પહેરી તો બોલો, એટલું ગમે એમને મારી જોડે મેચિંગ કરવાનું. તારે પેન્ટ હુદ્દા મેચિંગ અમારે તો. આ કારો જુઓ, કારો સર, આ તો વચ્ચે બીમાર પડ્યો ને એમાં બત્રી કમર થઈ ગઈ મારી. મારે ચોત્રીનો પહેરતો, અત્યારે ચોત્રીનો મારો જ પેન્ટ પહેરે. અરે પણ મોણસ બહુ સારો. જો તમને જો એમ થતું, ભાઈ પાણી આલજો થોડું ઠંડુ. જો તમને એવું લાગતું હોય કે તમારો મનમેળ થતો હોય અને તમને મજા આવતી હોય તો તમે દલડો મેચિંગ કરી શકો છો, જેનાથી તમારું જિંદગી સેટિંગ થાય. એટલે શું છે, જો તમને અમારા હાળા ગમતા હોય તો આપણે ગોઠવી નાખીએ એમ.
અરે જીતુભાઈ, આ કપડાં તમારા પહેરતો હોય, ઘડિયાળ તમારી પહેરતો હોય, આ ચંપલ સુદ્ધા તમારા પહેરતો હોય, તો પછી એની સાથે.
એવું છે તો મેચિંગ કરીએ અમે.
જીજાજી, તમે તો મારી તીરી કરી નાખી, ઓય મારી તીરી કરી નાખી. મારે કશું ખાવું નહીં, હું જવું ઘેર.
અરે યાર ભાઈ, તમે બેહો બેહો, આ જોમુન શોર્ટ પીઓ પીઓ પીઓ.
અરે નહીં, મારે જોબુર શોટ પીઓ. તમે મારા માથા પર શોટ ઉપર શોટ મારો છે, મારે થઈ ગયું.
અરે ઉભા રહો, અલે હભરો હભરો, એટલે મારે અધૂરું છે ખાવાનું.
આ તો જતા રહ્યા.
ભલે જ્યાં, કશો વાંધો નહીં. હે જ્યાં જો મારે જવું પડશે ને તો ઘેર જઈને બધું બફાટ મારશે. તમે બિલ ભરી દેજો. હા ને.
હે?
હા મમ્મી, એ લઈ ગયા છે એને બહાર એનું મૂડ ફ્રેશ કરવા.
બુન.
લે આવી ગયો. હા, પછી વાત કરું, હેડ. જય શ્રી કૃષ્ણ. આઈ જા માં. શું થયું?
કેફેમ જાતા.
કેફેમ જ્યાં હતા?
હા.
તો કશું ખાધું વાધું કે નહીં?
ઓ જીજાજીએ બર્ગર ખાધું અને મેં પેલા જામુન શોટ પીધો.
જોયું, આ તાર જીજાજીને છે ને જીવ બહુ સારો છે, આમ તો પૈસા ખર્ચી નાખે, ખવડાયું ને તને એમ તાર.
અને બુન, તઈ છે ને એક છોકરી મળી હતી.
હે?
હા.
પછી?
તે મને બહુ ગમી ગઈ.
ગમત ને તને તો બધી છોકરીઓ ગમી જાય છે, તું ગમ્યો કે નહીં એને?
પછી મેં જીજાજીને કહ્યું.
હા.
મને ગમે છે એમ.
તે કરાઈ આપે તારું? ખુશીના આંસુ છે ને, ખુશીના આંસુ છે ને. તો શું થયું?
જીજાજીએ પહેરેલા કપડા વાલા કપડા વગર લોકો જાગ્યો.
એટલે
જીજાજી કહ્યું, મારા છોકરી ગમે છે, વાત કરો. તે જીજાજીએ તો આ બુસ્કોટ મારો, ના પેન્ટ મારો, ના ચપ્પલ મારા, ના ઘડિયાળ મારો.
એક તો અમને છે ને અક્કલ જ નહીં, ચોક શું વાત કરવી. જો તું છોડ એમની બધી વાતો, એ તો સજ એવા, એમનો જીવ જ એવો છે, શું કરવાનું હવે? એમને કશું હુજતું જ નહીં. મને મારા પિયરે એમને ગમતો નહીં. તું એમ કર, તું અંદર જા, ફ્રેશ થઈ જા, આ એમનો બુસ્કોટ ને પેન્ટ ને બધું કાઢીને ફેંકી દે. તું તારો લેગો ને તારી ટી શર્ટ જૂની છે ને એ પહેલે ને આ ચપ્પલ એ ફેંકી દે, તારો ફાટલો ચપ્પલ છે ને એ જ બરાબર છે. જા જા મારો ભાઈ. બિચારો મારો નાનો અમથો ભાઈ કેવો થઈ ગયો છે.
હા Mangu, અરે બાપા, આઈ ગયો, આઈ ગયો.
આઈ જા.
કઈ ગયો રમતાજી?
એ તો તમારી જોડે આવ્યો તો ને, હજી આવ્યો નહીં ઘેર.
અરે ઓય, મારે આગળ ને કરે કે મને જોરદાર ટટ્ટી લાગી છે તો હું વહેલો જાઉં છું. મેં કહ્યું, હાર ઉપડો, પણ મારે પેલો બર્ગર આમ હાથમાં હતો ને, તો મેં કહ્યું ખાઈ ના આવું, તમે જો. તને ખબર નહીં હોય, એમણે કોઈ દાડો નતું પીધું. પેલું મેં કીધું જોંબુન શોટ પીધા કોઈ દાડો? તો કહે જીજાજી શું આવે? મેં કહ્યું જોંબુનું આવે, જોંબુનું. તમે જોંબુના શોટ પીવડાવે, મેં કહ્યું, પીવો, ખુશ થઈ જાય.
એવું સારું કહેવાય, તમે ખવડાવ્યું પીવડાવ્યું આટલું.
હા, તને ખબર તો છે, હું ખર્ચો કરવામાં બાકી ના રાખું, ગમે તેમ ગોડી તારો ભય થાય.
પછી?
પછી શું, પછી આ પેલા આપણા રાકેશભાઈ ને અને એમની પેલી બુન સ્વીટી, આ 33 વર્ષે રખડ રખડ કરે છે, તે મળી જઈ રેસ્ટોરન્ટમાં પેલો કોઈ ચાર પાંચ કેમ પીતી હતી, ડાસો વોકો કરી કરીને.
હા હમ હા હા હા.
અને પછી પેલીને પૂછ્યું, બોલ ભાઈ.
તો શું કીધું એણે?
સટ તેને લમણોમાં વાગે એવો જવાબ આલ્યો, ના ઓના જોડે હું લગ્ન કરે, કુંવારી મરી ગઈ, બાકી ઓના જોડે ના કરું, એવો જવાબ આલ્યો. બોલ તારે.
આપ જ ને એવો જવાબ, કેમ કે તમે વખોણ એવા કર્યા હતા મારા ભાઈના. મારો ભાઈ ચાંદનો આવી ગયો છે અને રડ્યો બિચારો, પોકે ને પોકે રડ્યો કે આ જીજાજી છે ને મારું થવા નહીં દેવાના. અને તમે શું કર્યું ત્યાં જઈને? શર્ટ મારો છે ને પેન્ટ મારું છે ને આ ચપ્પલ મારા છે ને આ ઘડિયાળ મારી છે, ચડ્ડી તમારી જ પહેરે છે એ રહ્યો.
એટલે
બધું એવું જ કહી જ દેવું છે ને તમે એમને. તમને અમે મારા પિયરે ગમતા નહીં, તમારે મારા પિયર સાઈડથી આમ હવા બી આવે ને તો તમે શ્વાસ લેવાનું બંધ કરી દો, તમારો તો એવો જીવ છે. હું એની જોડે વખાણ કરતી હતી કે તાર જીજાજીનો જીવ બહુ સારો છે. કોઈ જીવ સારો નહીં, જેણો જીવ છે જેણો. આ મારા ભાઈનું છે ને થતું નહીં ને તમારા લીધે જ નહીં થતું. એ બિચારો વોઢો જ મરી જવાનો છે. એ હોય રહેશે ને તો મને નહીં લાગતું કે એનું કોઈ થવાનું, અને તમે નહીં થવા દો એનું.
ના, એવું કોઈ નહીં. જો ગોડી, હું જે કઈ બોલે સાચું જ બોલ્યો ને, આમાં હું કઈ ખોટો છું?
બધી જગ્યાએ સાચું ના બોલવાનું હોય. છોકરીઓ જોડે લાલા લપુડા કરવાના હોય ત્યાં તો બધું જૂઠું બોલો. હજી પૈણે નહીં, હું તો કાચા કુંવારા છું. તમે કુંવારા છો?
ગોડી, હવે એ તો મસ્તી મસ્તીમાં બોલતો હતો, હું તો મસ્તી મજાક કરું છું આવું તું.
આવી મસ્તી મજાકમાં બે આ એક દિવસમાં બે સોડીઓ ભગાડી દીધી તમે.
અરે ના, એટલે હવે બરકત જ નથી છોકરીઓમાં બંનેમાંથી. હવે પેલી તેત્રી તેત્રી ચોત્રી બની ડોહી જેવી છે, એ અનાલ હમણાં મારી તો વિચારો એનું જિંદગી ના બગડે એમ એમ.
વઢા મરવા કરતા તો સારું છે ને.
ના ના, મળશે એને કઈ ખોળ ખોપડ વાળો છે તારો ભાઈ, એને ગમે તો ગમે તો લાકડે મોકળું વરગાડી જ દઈશું.
નહીં ખોડ ખોપણ, પણ તમે હજારો ખોડ ખોપણ કાઢો છો એનામાં.
નહીં કાઢી બાપા, મેં ચો કીધું કે લંગડો છે કે લૂલો છે કે ઓખો છે કો નહીં ઓધરો છે એવું કશું બોલ્યો?
ભિખારી છે એવું કહી દીધું છે આખી દુનિયામાં તમે કે મારા કપડાં પહેરે છે, મારા ઉપર જીવે છે, હું એને પાલવું છું.
ના ના, એ તો જેવો એ તો કહેવું જ પડે ને.
હોશિયારી ના મારશો, આવું બધું આટલું સાચું ના બોલવાનું હોય. મારો ભાઈ કઈ તમારી સાથી ઉપર આવીને બેહીને ખાતો નહીં તો તમે આવું બધા જઈ જઈને કહી આવો છો.
ચમનો કહું, આખા મહિનામાં 20 દાડા તો એ નહીં ખાય છે.
શું બોલ્યા?
કઈ નહીં, એટલે ખાવા પીવામાં તો આપણે ચો પાછું વારીને જોઈએ છીએ, એમ વાત છે.
કહી દીધું જ મેં એને કે આ તમારા કપડાં છે ને એ કાઢીને ફેંકી દે, કઈ પહેરતો બેરતો નહીં હવે.
કશો જ નહીં, ફેંકી દો ફેંકી દો, કશું પોતું વારી પોતું વારી.
હોતો નહીં, કોઈ મળવા નહીં આજે ખાવાનું તમને.
એને ચો ખબર છે કે હું બર્ગર દબાઈને આવ્યો છું રમ રમાટ. મારો લુગડો પહેરી જતા દિયોર એમ ને, આ તો કાટ કાઢી દીધો. Mangu, અમારો કપડો છે કબાટમાંથી?
બેગમાં ભરીને મૂક્યા છે.
અરે પણ આ રેગ્યુલર પહેરવાનો આખો કબાટ ભરેલો કપડો તારે પેલી બેગમાં ભરવાની શું જરૂર હતી?
એ બેગ ભરી અને રમતો લઈને જતો રહ્યો.
એ
હાસ તો તમે તો ક્યાં ક્યાં કરતા હતા, મારા લુગડા પહેરે છે, મારા લુગડા પહેરે છે, મારા લુગડા પહેરે છે, મારા સમજીને લઈને જતો રહ્યો હતો. અને એક વાત કહી દઉં તમને કે આ ઘર છે ને એ મારું છે, એટલે મારું જેટલો હક હોય ને એટલો જ મારા ભાઈનો હક છે, તો એ લઈ જાઓ. અને બીજી વાત એ કે હવે જે લેવો ને એમાં તમારા મોજા, હાથનો રૂમાલ, ટુવાલ, આ બંડી, જોંગીઓ બધું લેજો પાછા, કેમ કે એ બધું મેં આલી દીધું છે ને. બરાબર? ફરો હવે કપડાં વગરના.
એટલે ભાઈ સાહેબ, હું કપડો લેવા જાઉં પણ આ રૂમાલ બરોડા લેવા જાઉં?
મારો ઘાઘરો છે ને એ પહેરીને જજો, કાં તો મારી મેક્સી પહેરીને જજો, બરાબર? નહીં કશું તમારા માટે હવે.
ભાઈ સાહેબ, આ કાબે અર્જુન લૂંટ્યો એ હું વાપર્યું તું, પણ હાડાએ બનાવીને લૂંટ્યો એ પહેલી વાર ઘટના બની. ગમે ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કપડો તો લેવો છે પણ આ રૂમાલ બરોડા જવું ચમનો? આ નાનો હરખો મજાક મને થોડો ભારે પડી ગયો, પણ મારો હારો હારો એવો છે, આખી જિંદગી હરણ ગતિ કરી છે, ઉપર નાક થઈને બેઠો છે, પછી કરું કે ના કરું?
શું બોલ્યા?